વડોદરાની વાત કરીશું. વડોદરા શહેરમાં લારી ગલ્લા ચલાવી રોજગાર કરતા વેપારીઓને દિવાળીના તહેવાર સમયે કોર્પોરેશન દ્વારા થતી હેરાનગતિને લઈને કોંગ્રેસ મેદાનમાં આવ્યું. વડોદરા શહેરના નાગરિકોને પીવા મળતું દૂષિત પાણી તેમજ હોર્ડિંગ કે સ્માર્ટ સિટીના નામે કોર્પોરેશનની વહાલા દવલાની નીતિને મહત્વના મુદ્દાઓ પર વડોદરા શહેરના કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને રજૂઆત કરવામાં આવી.
આ લોકોની વેદના છે, બચારા ગરીબ લારીવાલા, પથારાવાલાની એમની વેદના છે. દરેકના ઘરમાં દિવાળી હોય, દરેકને બાળક હોય, દરેકને પરિવાર હોય અને દિવાળી હિન્દુ ધર્મનો મોટામાં મોટો તહેવાર હોય, ત્યારે મેં તો આમેય રજૂઆત કરી છે કે દિવાળી સુધી કોઈની લારી ગલ્લા ઉઠાવવાની નહીં. કોંગ્રેસ પાર્ટીએ તો સ્ટેટ વેલ્ડર પોલિસી ડિક્લેર કરેલી કે કોઈની લારી બી ના ઉઠાવે, ના પોલીસ ખાતું હેરાન કરે, ના કોર્પોરેશન હેરાન કરે. જો તમે પાંચસો હજાર રૂપિયા પાવતી ફાડતા હોય અને તોય છતાં એમને હેરાન કરતા હોય. કોંગ્રેસના શાસનમાં સો રૂપિયા દંડ હતો અને રોજ એક દિવસમાં લારી છૂટી જતી હતી. આમનાથી પચીસો રૂપિયા દંડ અને પંદર દિવસમાં લારી છોડે છે. અન્યાય નહીં, ગરીબોને દબાવવાની કોશિશ. એક બાજુ પ્રધાનમંત્રી બહુ મોટી મોટી આવાજો કરે કે અમે તો ગરીબોને રોજીરોટી આપવા માટે લોન આપીએ છીએ. દસ હજારની લોન ચાર વખત લારી ઉઠાવો તો લોન જ પૂરી થઈ જાય, પછી વીસ હજારની, પછી પચાસ હજારની, પણ દસ હજારથી આગળ વધતા જ નથી. ખોટા ખોટા મોટા વાયદા કરવાના અને લોકોને હેરાન કરવાનું. આ આ સત્તાધીશોને ખાલી એક જ ગરીબોને હેરાન કરવાનું દેખાઈ આવે છે. હજારો એકર જમીન લોકોએ તમારા મળતિયાઓએ દબાવી દીધી. વિશ્વામિત્રી આખું પૂર આવ્યું એના તમારા મળતિયાઓને લીધે આવ્યું. ત્યાં નથી દેખાતું, ત્યાં ડર લાગે છે અને અહીંયા ગરીબોને હેરાન કરી અને એના ઉપર જ જીએસટી રાખવાની, એના ઉપર જ બધું કરવાનું, એટલે તાકડ દિનના કરવાનું અને ગરીબોને હેરાન કરવાનું આ તંત્રનું એક નિયમ બની ગયું છે. એટલે ગરીબોની વેદના સાંભળી ગરીબોને ન્યાય મળે, એમની લારી ના ઉઠાવે, એમનો બી પરિવાર છે, એમને બી દિવાળી કરવી છે, એ દિવાળી એમને બી સારી જાય એ માટે એમની લારી અત્યારે ઉઠાવવાની નહીં, ત્યાં સુધી સ્ટેટ વેલ્ડર પોલિસી ડિક્લેર હતા.